ના ના, હજી ભલે રહી,
એને ઓલા કરતા માલ ઓરિજિનલ.
હજી ભલે રહી સાગર, એ ભલે ના પડે તો હજી
હમ
પોર આવ્યા હતા ને ભાઈ, હું આવ્યા હતા ને પોર નોકરા આપણે લાલ કોક દેખાય ને લાલે ન દેખાતા, બધા ફૂલે દેખાતા.
આપણે ઠોકી ફેરવી છે, આપણે થોડું કઈ ગાડીએ.
કાળા એટલે કાલા. અને એ જ પોળામાં પાછું આવ્યું. હવે પોર સફેદ હોય ને તો સફેદ દાણો આવે, એ કાળામાં પાછું કાળું આવે એટલે કેમ ભેટસેડ ઊભું ન થાય ને એમાં. એટલે ભેટસેડ મારા હું ચડી ગયો, નકર ન ચડે.
હા,
મામા મામા
હા, આવરી કેમ આવરી? આ કઈ પેટીમાં? અરે નહીં, આ
ત્રણ હજાર.
કેટલો ભાવ થાય આનો અંદાજે?
બત્રીસો. હાલ બત્રીસો દસ, બત્રીસો દસ, બત્રીસો દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, પિચોતેર, પચાસ, નેવું, પચાસ, તેત્રીસ, પાંચ, દસ, પંદર, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પિચોતેર, એંસી, પિચાસ, નેવું, પંચાવન, ચોત્રીસ, પાંચ, દસ, પંદર, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પિચોતેર, એંસી, પિચાસી, નેવું, પંચાણું, પાંત્રીસ, પાંચ, દસ, પંદર, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ નહીં, પાંત્રીસો ને પિસ્તાલીસ.
એટલે બધા.
આના અશોક ના.
હા, કાંઈ વાંધો નહીં, જોઈ લો. પાંત્રીસ પિસ્તાલીસ એના છે ને.
પાંત્રીસ પિસ્તાલીસ, પાંત્રીસો ને પિસ્તાલીસ રૂપિયા. અક્ષર કરો, અક્ષર.